જુનાગઢથી ભારતીય જનતા પાર્ટી કોને મેદાને ઉતારશે, આ સવાલ ઘણા સમયથી ચર્ચાઈ રહ્યો છે અને તેની વચ્ચે એક એવા સમાચાર સામે આવ્યા જેણે વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાનો માર્ગ મોકળો કરી દીધો છે. આ સમગ્ર વાત અને આ સમગ્ર સમાચાર ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસ સાથે જોડાયેલો છે. એક નવા અને ચોંકાવનારા અપડેટ આપ્યા આવ્યા છે જે સાંભળીને કદાચ તમને પણ નવાઈ લાગશે. નમસ્કાર, હું નિશિત અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. સૌથી પહેલા વાત કરી લઈએ કે જુનાગઢમાં ભારતીય જનતા પાર્ટી મેદાને કોને ઉતારશે તેના વિશે. તો બે ત્રણ નામ ચર્ચામાં હતા અને સૌથી વધુ નામ જે ચર્ચાઈ રહ્યું છે એ છે રાજેશ ચુડાસમા. પરંતુ રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં એક મુદ્દો નડતો હતો, એ છે અતુલ ચગની આત્મહત્યાનું સમગ્ર પ્રકરણ. કારણ કે આપને ખ્યાલ જ છે કે ડોક્ટર અતુલ ચગ આત્મહત્યામાં તે જે નોટ લખીને ગયા તેમાં રાજેશ ચુડાસમા અને તેના પિતાનું નામ નોંધીને નોંધવામાં આવ્યું હતું ને બાદ પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાઈ હતી. આ સમગ્ર પ્રકરણ એટલું બધું એટલું બધું ચર્ચાયું કે આખરે ફરિયાદ થઈ અને હાલના સમયમાં ઇલેક્શન પહેલા રાજેશ ચુડાસમા માટે એક મુશ્કેલી સર્જી રહ્યું છે. પરંતુ હવે જે હું અપડેટ આપને આપવા જઈ રહ્યો છું અથવા તો હવે જે અપડેટ સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. અપડેટ જાણી લો. અપડેટ એ છે કે રાજેશ ચુડાસમા અને ચગ પરિવાર વચ્ચે સમાધાન થઈ ગયું છે. જે આ બરોબર સાંભળ્યું આપે કે ચગ પરિવાર વચ્ચે અને રાજેશ ચુડાસમા વચ્ચે સમાધાન થઈ ગયું છે. વાત એવી છે કે લોહાણા સમાજના કેટલાક અગ્રણીઓએ મધ્યસ્થી કરાવી છે આ બંને પરિવારો વચ્ચે. હવે બંને પક્ષના વકીલો કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરવાના આરે છે, એટલે શક્ય છે કે ગણતરીના દિવસોમાં આ સમગ્ર કેસનું ફિંડલું વળી જશે. સમાધાન થઈ ગયું છે એનો મતલબ સમાધાનમાં શું વાતો થઈ, કયા કન્ડિશન સાથે સમાધાન થયું, અનકન્ડિશનલ આ સમાધાન છે કે એમાં કોઈ શરતો નથી, એ તમામ વાતો પરથી પડદો ત્યારે જ ઊંચકાશે જ્યારે રાજેશ ચુડાસમા અથવા તો ચગ પરિવારના કોઈ સભ્ય અથવા કહો અતુલ ચગના પુત્ર કોઈ આ બાબતે ખુલાસો કરે. હવે આ ચોંકાવનારું એટલા માટે છે કારણ કે જ્યારે આ સમગ્ર પ્રકરણ બન્યું ત્યારથી લઈને છેલ્લે સુધી મીડિયા સમક્ષ ચગ પરિવાર ન્યાયની ગુહાર લગાવતો રહ્યો. તેમના પુત્રએ પણ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે અમારે ન્યાય જોઈએ છે અને આ સમગ્ર પ્રકરણમાં કેસ પર ફરિયાદ પણ દાખલ થઈ રાજેશ ચુડાસમા અને તેના પિતા સામે, કારણ કે ડોક્ટર અતુલ ચગના આત્મહત્યા કેસમાં જે એક નોટ મળી હતી પોલીસને, તે નોટમાં પિતા પુત્રના નામ નોંધેલા હતા અને સમગ્ર ગુજરાતમાં વાયરલ થઈ હતી અને ખૂબ ચર્ચાસ્પદ ટોક ઓફ the town બનેલા આ કિસ્સામાં એવું ચર્ચાઈ રહ્યું હતું કે અતુલ ચગના આ પ્રકરણમાં રાજેશ ચુડાસમાનું પત્તું અથવા તો ટિકિટ કપાઈ શકે છે. આ એક જ મુદ્દો એવો હતો કે રાજેશ ચુડાસમાને આ કારણોસર ફરી વખત રિપીટ કરવામાં નહીં આવે. હવે સમજી લો કે જો સમાધાન થઈ ગયું છે તો ફાયદો કોને થવાનો છે અથવા તો રાજેશ ચુડાસમાને સીધી રીતે ફાયદો શું છે? નંબર એક, જો સમાધાનની જે વાતો ચર્ચાઈ રહી છે, જે શક્યતાઓ હકીકત છે, તો રાજેશ ચુડાસમા માટે ફરી એક વખત લોકસભા લડવાનો માર્ગ મોકળો દેખાઈ રહ્યો છે. હવે જો રાજેશ ચુડાસમા અને ચગ પરિવાર વચ્ચે જો સમાધાન થઈ ગયું છે તો એનો મતલબ એ છે કે જે વિવાદ રાજેશ ચુડાસમા સાથે બંધાયેલો છે, જે રાજેશ ચુડાસમા સાથે ચોંટેલો હતો, એ વિવાદનો જો અંત આવી જાય તો સ્વાભાવિક રીતે રાજેશ ચુડાસમાને ઇનડાયરેક્ટલી રીતે ઇલેક્શન લડવા માટેની ક્લીન ચીટ મળી જશે. જો રાજેશ ચુડાસમા અને ચગ પરિવાર વચ્ચે સમાધાનની વાતો સાચી છે તો ભારતીય જનતા પાર્ટીનું પણ એક ટેન્શન ઓછું થઈ જશે. હવે એવું શા માટે હું આપને કહું, જુનાગઢ લોકસભા બેઠક એક એવી બેઠક છે જ્યાં કોળી મતદારોનું પ્રભુત્વ છે. રાજેશ ચુડાસમા કોળી સમાજના નેતા છે, વર્તમાન સાંસદ છે અને એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીને જુનાગઢમાં રાજેશ ચુડાસમા સિવાયનો કોઈ ચહેરો મળી રહ્યો નથી. એક બે ચહેરા છે જે ભારતીય જનતા પાર્ટી સાથે સામેલ થવા ઈચ્છતા નથી અથવા તો કહો કે જે છે એને ભારતીય જનતા પાર્ટી સક્ષમ માનતા નથી. હવે રાજેશ ચુડાસમાને જો ચૂંટણી લડાવવી હોય અથવા તો રિપીટ કરવા હોય તો રાજેશ ચુડાસમા પર જે દાગ લાગેલો છે, જે અતુલ ચગ પ્રકરણમાં જે સમગ્ર કેસમાં નામ સામે આવ્યું, તેને હટાવવું ખૂબ જરૂરી બની જાય છે અને તેના ભાગરૂપે જ ચૂંટણીમાંથી આવતા રાજેશ ચુડાસમા અને ચગ પરિવાર વચ્ચે સમાધાન થયાની ચર્ચા છે. હવે આ સમાધાન વ્યક્તિગત રીતે કોણે કરાવ્યું એ હજુ સુધી સમાચાર સમક્ષ આવ્યા નથી, એ સામે નથી આવ્યા, પરંતુ એવી ચર્ચાઓ એવી ચર્ચાઓ ચાલી રહી છે લોકોમાં કે સ્થાનિક અગ્રણીઓ છે, કેટલાક વડીલો છે, લોહાણા સમાજના અગ્રણીઓ છે, તેમણે ચગ પરિવાર અને રાજેશ ચુડાસમાના વચ્ચે સમાધાન કરાવ્યું છે. હવે જો આ વાત સાચી છે તો શક્ય છે કે એક બે દિવસની અંદર આ સમગ્ર કેસમાં એક નવા જ અપડેટ આપના સમક્ષ આવશે. અને જો આ વાત સાચી છે અને જો ઇલેક્શન પહેલા રાજેશ ચુડાસમાને રિપીટ કરાવવા માટેની જો આ પ્રક્રિયાનો ભાગરૂપે સમાધાન થયું છે તો શક્ય છે કે જુનાગઢમાં રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવશે. હવે રિપીટ કરવાનું બીજું કારણ પણ આપને કહી દઉં કે રાજેશ ચુડાસમા એવું નથી કે માત્ર એક બાજુના પ્રયાસ ચાલતા હતા. રાજેશ ચુડાસમાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ આપ ચેક કરશો, જ્યારે અમે ચેક કર્યું ત્યારે અમને પણ જોવા મળ્યું કે રાજેશ ચુડાસમાના સમર્થકો સોશિયલ મીડિયામાં એક જોરદાર કેમ્પેઇન ચલાવી રહ્યા છે છેલ્લા ઘણા સમયથી, જેમાં hashtag RepeatRajeshChudasamaMP નામથી એક હેશટેગ ચલાવવામાં આવી રહ્યું છે, ફોટા ચલાવવામાં આવી રહ્યા છે અને સમર્થકો વિનંતી કરી રહ્યા છે સોશિયલ મીડિયાના માધ્યમથી ભાજપને, વિનંતી કહો કે પ્રેશર કહો, કે રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવે. હવે રાજેશ ચુડાસમાને રિપીટ કરાવવા માટે એક સમર્થકોનું સમૂહ છે જે આ પ્રકારનું સોશિયલ મીડિયા કેમ્પેઇન ચલાવે છે, અને બીજી તરફ અતુલ ચગના કેસમાં ચગ પરિવાર સાથેનું સમાધાન એ વાત તરફ ઇશારો કરે છે કે ભારતીય જનતા પાર્ટી શક્ય છે કે જુનાગઢમાં રાજેશ ચુડાસમાને રિપીટ કરે. અને જો એવું થયું તો સ્વાભાવિક રીતે રાજેશ ચુડાસમાના જે પ્રયાસો અત્યાર સુધીના છે, સમર્થકો થકી હોય, ખુદના હોય કે પછી આ પ્રકરણને શાંત પાડવાના, વિવાદનો અંત લાવવાના હોય, તે સફળ મનાશે. આ તમામ વાતો જો ને તો એટલા માટે છે, એટલા માટે અમે કહી રહ્યા છીએ, મીડિયામાં આ સમાચાર સામા આવી ગયા છે, પરંતુ તેમ છતાં જો ને તો એટલા માટે છે કારણ કે ના તો ચગ પરિવારમાંથી કોઈનું નિવેદન આવ્યું છે, ના રાજેશ ચુડાસમા તરફથી કોઈ એવું નિવેદન આવ્યું છે કે આ પ્રકારનું સમાધાન થયું છે. પરંતુ આ ચર્ચાઓ વેરાવળમાં, ગીર સોમનાથમાં, જુનાગઢમાં અને રાજકોટમાં પણ ચર્ચાઈ રહી છે અને ત્યાં સુધી કે રાજકોટના લોહાણા સમાજમાં પણ આ વાતોની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે ચગ પરિવાર અને રાજેશ ચુડાસમા વચ્ચે સમાધાન થઈ ગયું છે. હવે સમાધાનની કન્ડિશનમાં બે ત્રણ વાતો બીજી પણ છે કે જેની વાત હું આપના સમક્ષ એટલા માટે નથી કરી રહ્યો કારણ કે હજુ સુધી ઓફિશિયલ સ્ટેટમેન્ટ કોઈના આવ્યા નથી, એટલે માત્ર અફવાઓનું બજાર છે એવું સમજીને હું આપના સુધી આ સમાચાર એક બે જે કન્ડિશનની વાતો ચર્ચાઈ રહી છે એ આપને નથી કહેતો, પરંતુ લગભગ એ વાત સો ટકા સાચી મનાઈ રહી છે લોકોમાં કે બંને વચ્ચે સમાધાન થઈ ગયું છે અને ગણતરીના દિવસોમાં કેસનું ફીંડલું વળી જશે, રાજેશ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટી ફરી ટિકિટ આપશે. હવે એક વાત એવી પણ છે કે આ તમામ પ્રયાસો રાજેશ ચુડાસમા તરફથી છે, એનો મતલબ એવો નથી થઈ રહ્યો કે ભારતીય જનતા પાર્ટી રાજેશ ચુડાસમાને જ ટિકિટ આપશે. ભલે એક એક સાઈડ એવી છે કે એનો માર્ગ મોકળો થઈ જશે જો આ વિવાદનો, આ કેસનો અંત આવશે તો, પરંતુ ભારતીય જનતા પાર્ટી રાજેશ ચુડાસમાને જ ટિકિટ આપશે એ વાતની હજી શ્યોરિટી કોઈ કહી શકે નહીં. પરંતુ જો આ આખી ટાઈમલાઈનને મેચ કરીએ, જો આ આખા એક બાદ એક મુદ્દાઓને જો ભેગા કરીએ તો વાત લગભગ એ નક્કી મનાઈ રહી છે કે રાજેશ ચુડાસમાને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે, કારણ કે બીજો ચહેરો મળવો પણ ભારતીય જનતા પાર્ટી માટે એક સમસ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, કોઈ નવી અંદરની ચર્ચાઓ સાથે, ઇનસાઇડ સ્ટોરી સાથે. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપના વિચારો એટલે કે સમાધાનની જે વાત છે, અતુલ ચગના પરિવાર એટલે કે ચગ ફેમિલી અને રાજેશ ચુડાસમા વચ્ચે સમાધાન થઈ ગયું છે, એના વિશે આપનું શું માનવું છે કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી મને એટલે કે nishith rajyaguru ને આપો રજા. નમસ્કાર.